છત્રીસ ગુજરાત બટાલિયન એનસીસી ભુજ દ્વારા છોતેરમાં એનસીસી દિવસની અનોખી રીતે ઉજવણી કરાઈ. દર વર્ષે નવેમ્બર મહિનાના ચોથા રવિવારે એનસીસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભુજની અંદર છત્રીસ ગુજરાત બટાલિયન એનસીસી ભુજ દ્વારા છોતેરમાં એનસીસી દિવસને અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો. છોતેરમાં એનસીસી દિવસ નિમિત્તે હાફ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં સ્કૂલના એકસો પચાસ વિદ્યાર્થીઓ અને કોલેજના સિત્તેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. મેરેથોનની શરૂઆત ફ્લેગ ઓફ કરી બાલાજી ગ્રીન પાસે કરવામાં આવી હતી. આ મેરેથોન અંદાજિત પાંચ કિલોમીટર જેટલી હતી. મેરેથોનના અંતમાં ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ નંબરને કેશ પ્રાઇઝ આપવામાં આવ્યા હતા અને ઇનામ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. એકથી સાત નંબરના બધા જ વિદ્યાર્થીઓને છત્રીસ ગુજરાત બટાલિયન એનસીસી ભુજના એડમ ઓફિસર લેફ્ટનન્ટ કર્નલ સંદીપ ખવાસ અને ગ્રામીણ વિકાસ અધિકારી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તે ઉપરાંત બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. છત્રીસ બટાલિયન એનસીસીની ગર્લ્સ કેડેટ ઓગણસાઠ બટાલિયન બીએસએફમાં જઈ અને ત્યાંના લેડી બીએસએફ જવાનોને એનસીસી દિવસ નિમિત્તે મીઠાઈનું પણ વિતરણ કર્યું હતું. આ રીતે કચ્છમાં પહેલીવાર એનસીસી દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી અને છત્રીસ બટાલિયનના એડમ ઓફિસરે કચ્છના વિદ્યાર્થીઓ હજુ પણ વધારે ઉત્સાહભેર એનસીસીમાં જોડાય એવી અપીલ પણ કરી હતી.